નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં કોરોનાના કેસ સામે આવ્યા, સિવિલ હોસ્પિટલ તંત્ર પણ સજ્જ. rajkot તાલુકાના રામપરા બેટીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત. નિવાસી અધિક કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક યોજાઈ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. માળિયાહાટીનું પ્રખ્યાત દાંડિયારાસ ગ્રુપ gujrat ચેમ્પિયન શ્રી બ્રહ્મપુરી દાંડિયારાસ ગ્રુપની ટીમ ઓરિસ્સા રાજ્યની સરકાર અને યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગરના નિમંત્રણથી ઓરિસ્સા રાજ્યમાં પદમપુર સિટી ખાતે પદમપુર ખાતે 6 દિવસનો યોજનાના લોક મહોત્સવમાં માળિયા હાટીનાનું પ્રખ્યાત બ્રહ્મપુરી દાંડિયારાસનું ગ્રુપ તારીખ 13મી ડિસેમ્બરથી તારીખ 18મી ડિસેમ્બર સુધી મણિયારો રાસ, ઢાલ તલવાર રાસ અને તલવારની પટ્ટાબાજીનો રાસ સહિતના કાઠિયાવાડના નામાંકિત અનેક રાસોની રમઝટ બોલાવી ઓરિસ્સાના લોકોને અને અધિકારીઓ પદ અધિકારીઓને ખુશખુશાલ કરી દીધા હતા. આમ આ બ્રહ્મપુરી દાંડિયારાસનું ગ્રુપ રાત્રે 10 વાગે ટ્રેનમાં માળિયાહાટીના આવતા રેલવે સ્ટેશન ઉપર જ ઇન્ચાર્જ ગ્રુપ લીડર કિરણભાઈ સિસોદિયા, રોહિતભાઈ ઉદયભાઈ કાગડા સહિતના કલાકારોનું હકુભાઈ જોશી સહિતના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. અહેવાલ મહેશ કાનાબાર.
માળિયાહાટીના બ્રહ્મપુરી દાંડિયારાસ ગ્રુપ હાલ અત્યારે ઓડિશાથી અત્રે માળિયા રેલવે સ્ટેશન ઉતર્યા છે. અમારા ભાઈ શ્રી ઇન્ચાર્જ ગ્રુપ લીડર કિરણભાઈ સિસોદિયાના સંપૂર્ણ માર્ગદર્શન રીતે ભાઈ શ્રી રોહિતભાઈ ઉદયભાઈ કાગડા વગેરે સંપૂર્ણ કોરિયોગ્રાફી અને સરસ રીતે અહીંથી ટીમ રવાના કરી સમગ્ર ગુજરાત રાજ્યનું ત્યાં સારામાં સારું પરફોર્મન્સ બતાવી અને ગુજરાત રાજ્યને ગૌરવવંતું બનાવ્યું છે. અમારે ત્યાંની પ્રશાસને ગાંધીનગર મેસેજ કરી અને કીધું કે આ જે ગ્રુપ આવ્યું છે બ્રહ્મપુરી દાંડિયા ગ્રુપ જુનાગઢ જિલ્લાનું, તેણે સારામાં સારું પરફોર્મન્સ કરાવી અને તમારે સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે અને ફરી ફરીને આ જ ગ્રુપને અહીં મોકલજો તેવી લાગણી વ્યક્ત કરી છે. આ ગ્રુપ ભારતના અનેક પ્રદેશોની અંદર, અનેક રાજ્યોની અંદર આ આપણી સંસ્કૃતિ, આપણી કલા બતાવી, સૂર્યરાસ બતાવી અને ગુજરાતને અનેક વાર ગૌરવ કરીશું. તેમજ ગુજરાત રાજ્યની અંદર લગભગ પાંચેક વખત તો ગુજરાત ચેમ્પિયનશીપ હાંસલ કરી છે. એવા ગ્રુપને હું નિવૃત્ત ગ્રુપ લીડર હકુભાઈ જોશી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.